ગુજરાતના જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ફરી એકવાર વધારો થયો છે. મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવક વધવાથી ડેમની સપાટી વધી રહી છે. તો ઉપરવાસમાંથી બે લાખ ચૌદ હજાર એકાણું ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ત્યારે હાલ સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ પંચાવન મીટર પહોંચી છે, જેમાં કુલ પંદર દરવાજા બે પોઈન્ટ પચીસ મીટર હાલ ખુલ્લા કરવામાં આવ્યા છે. ત્યારે નર્મદા નદીમાં કુલ બે લાખ તેર હજાર છસો ને પંચાવન ક્યુસેક પાણી ભરાઈ રહ્યું છે. તો નર્મદા ડેમ અઠ્યાસી ટકા ભરાયો છે. ત્યારે આવનારા દિવસોમાં નર્મદાનું પાણી ગુજરાત માટે મળી રહેશે. ત્યારે હાલ ચિંતાનું કોઈ કારણ નથી. તો વડોદરા, ભરૂચ, નર્મદાના બેતાળીસ ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.